પણ સોનલ, આમને આમ પપુડા વગાડી વગાડીને તું તો મારા કાન તોડી નાખવાની છે, મને તો એવું લાગી રહ્યું છે.
તમે છે ને બે દિવસ તો કઈ બોલતા જ નહીં, બોલતા જ નહીં. ઉત્તરાયણ આવી છે. એ હાલો, ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ દેખો ઉડી ઉડી જાય. આ કાઈ પો છે.
હે ભગવાન, એક તો વરસમાં માંડ એકવાર ધાબે બબીતાજી દેખાતા હોય ને એમાંય આ સોનલ મને શાંતિથી એને જોવા પણ નહીં દે, નિહાળવા પણ નહીં દે. આવું થોડી કંઈ ચાલતું હશે?
એ તમને કહું છું, સાંભળો છો? એ જિગ્નેશ, તમને કહું છું, આમ તો જુઓ, એ આ ડીજેના અવાજમાં સાંભળતા બંધ થઈ ગયા કે હું કે મારા પપોડાના લીધે સાંભળતા બંધ થઈ ગયા? એ જિગ્નેશ, તમને કહું છું.
બોલને બોલને, કામ શું છે એ તો બોલવા માંડ. તને તો હું રોજ સાંભળતો જ હોઉં.
આમ જુઓ, હું તમારી હાટુ તલની ચીકી, દાળિયાની ચીકી, મમરાના લાડુ, ડ્રાયફ્રૂટ ચીકી બધું બનાવીને લાવી છું અને સામે ટેબલ પર મૂક્યું છે. તમારે ખાવું હોય ત્યારે ખાવા માંડજો. હા, ભલે આપણું ફેટી વધતું, આપણે એમાં નથી કઈ ધ્યાન આપવાનું, પહેલા ખાઈ લેવાનું.
એ હો માતાજી, જેમ તમે કયો એમ હો. આ એક સોનલ પણ શાંતિથી મને બબીતાજીને જોવા પણ નથી દેતી ને તલની ચીકી ખાવ, મમરાના લાડુ ખાવ, આ ખાવ, તે ખાવ, એ જ કરકર કરે છે. મને લાગે છે હું આનાથી દૂર વયો જાઉં તો જ મને શાંતિ થશે.
એ કાઈપો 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 પતંગ કાઈપો. અરે વાહ, ઢીલ દે ઢીલ દે ઢીલ દે, જલ્દી ઢીલ દે. ઓય એ જિગ્નેશ, આપણે એકમાં અડધું દિલ ને બીજામાં અડધું દિલ, એકમાં તમારું દિલ ને એકમાં મારું દિલ, એવી પતંગ લાવવી હતી. આમ જો, ઓલા હસમુખભાઈ ને ચંદ્રિકાબેન કેવી એવી પતંગ બે માણસ ચગાવે છે અને પછી ભલે આકાશમાં બે બે દિલ ભેગા થતા, એવું આપણે કરવું હતું. હા,
એક તો તારો પતંગ એ મારે ચગાવવાનો, મારો પતંગ એ મારે ચગાવવાનો. તને તો પતંગ ચગાવતા આવડતી નથી. એની કરતા સાની મની ફિરકી પકડીને ઊભી રહે ને, નહીં તો જા મમરાના લાડુ ખા, તલની ચીકી ખા, ડ્રાયફ્રૂટની ચીકી ખા ને એ બધું તું કામ કર જા, નહીં તો ડીજે વગાડ.
તમારી તો વાત જ આવીને આવી હોય. આમ શું હું તમને કહી દઉં છું, હો, આપણે ડીજેમાં ગરબા તો વાગશે જ. હાંસ પડે ને અંધારું થાય એટલે આપણે પહેલા ગરબાની કેસેટ બધા ઢાબાવાળાને થાય એ પહેલા આપણા ઢાબે ગરબાની કેસેટ ચાલુ થવી જોઈએ. હો, પછી કરવાનું એ હાલો, હાય ગરબે રમે રે મારી ગરબે રમે, આજ મારી માવડી ગરબે રમે. ને આમ જો, અહીંયા આવો, થોડાક નજીક આવો એટલે ધીમેથી હળવેકથી બોલું ને એટલે કોઈ સાંભળે નહીં. આમ જો, અહીંયા આવો, તમારા જિગ્નેશ આવો તો, હા, અહીંયા આવો, અહીંયા અહીંયા. આમ જુઓ, હાંસે અહીંયા ધાબે ભજીયાનો પ્રોગ્રામ છે, તો તમે અટાણે બહુ કાંઈ ફૂલ પેટ જમતા નહીં, પેટ ખાલી રાખજો ને જગ્યા રાખજો ભજીયા ખાવા હાટું થઈને. તો અત્યારે એમને એમ ખાલી સુરતી ભૂસું ને એવું થોડો ઘણો છે ને કોરો મોરો નાસ્તા જેવું ખાઈ લેજો. એટલે અત્યારે મારે રસોઈ બનાવવાની ઉપાધિ નહીં ને આપણે હાંજે શાંતિથી નિરાતે એ બેહીને ભજીયા ખાવું.
એ મને તો ખબર જ હતી કે તારી વાતો આવીને આવી જ હશે.
એમ કે નહીં કે અત્યારે તને રસોઈ બનાવવાની આળસ આવે છે એટલે તું મને અત્યારે ભૂસું ને એવું બધું ખાવાનું કહે છે. હા, એટલે હું વિચારું કેમ કયું નહીં તું મને ઓલા મમરાના લાડુ ખાવ, ચીકી ખાવ, આ ખાવ, તે ખાવ કરે છે. અત્યારે રસોઈ ન બનાવવી પડે ને એટલે. હા, બહુ ચાલાક છે હો બાકી સોનકી તું, બહુ ચાલાક મારી સોનકી.
<laughs> જાવ ને તમે તે વળી આવું ને આવું જ કહેતા હોય જાય હોય તઈ. જાવ વળી જાવ. લ્યો હાલો આપણે પતંગ ચગાવીએ ને ગીત ગાતા જાય. હાલો હાલો હાલો. ઢીલ દે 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 ભૈયા इस पतंग को ढील दे, जैसे भी मस्ती में आए इस पतंग को ढील दे, ઢીલ દે દે, હાય ઢીલ દે દે, આય આય ઓ કાઈ પો છે.
એ સોનલબેન, જુઓ તમે બાકી ઓલી ઓલા ઓલી ઓલી ભાભી જો, ઓલી ભાભી કેવી તૈયાર થઈને આવી છે. ઈ આપણે તને કોઈ દી આ તાન સુધી અહીંયા રહેવા આવ્યા છે, આ સુધી આવી હારી તૈયાર થયેલી નથી જોઈ. આ તો વાર તહેવારના દિવસે જ આપણને બધાના મોઢા દેખાય તૈયાર થયેલા, અને એ દિવસે જ બધા ધાબે બહાર નીકળે, નહીં તો બધા ઘરમાં ને ઘરમાં જ છુપાયેલા હોય.
હા, આજ વળી કે મેં એને જોઈ. રૂપાળી તે વળી ઘરની બહાર નીકળે ને એક્ટિવામાં જાય તે મોઢું લુગડું બાંધે ને લુગડું ઘરે આવે ને ઘરમાં આવીને છોડતી. આપણે તો એને આજ વળી ભાઈડી લે વળી. હા ને તો બહુ હારી દેખાય છે ને તૈયારી હારી થઈ છે. હા, આજે આપણે નો જોયા હોય ને બધા એને જોઈ લેશું. બધા ધાબે તો સૈડા જ હશે ને, ક્યાં જાહે?
એ સોનલબેન, તમને ખબર છે કે નહીં કે આજે સાંજે આપણા ધાબે અ, ઓલો ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે?
લે, તું કેવી વાત કરશો? ભજીયાનો પ્રોગ્રામ નક્કી કરવા વાળી જ હું છું. મને નો ખબર હોય એવું બને કાંઈ? આપણી ન્યા કાંઈ પ્રોગ્રામ હોય અને સોનલબેનને નો ખબર હોય એવું બને કાંઈ? આ સુધી એવું નથી બન્યું. આપણને તો રહી રહીને મોડેકથી ખબર પડે, ન્યા તો સોનલબેન નક્કી કરીને બેહી ગયા હોય. સોનલ જ્યાં રહે છે ત્યાં સોનલનો રાજ હોય. એમ નહીં, એમ નહીં, એમ નહીં, જ્યાં સોનકી રહે છે ત્યાં સોનકીનો રાજ હોય, એને કહેવાય સોનકીનો રૂલ. એ એ એ, એ જિગ્નેશ, જિગ્નેશ, પક્ષીઓ ઉડી રહ્યા છે આકાશમાં, જરાક ધ્યાન રાખીને, એ લોકોના ગળા નો કપાય, જરાક ધ્યાન રાખજો. એટલે જ અમારા ઘરમાંથી હું પતંગ ન લાવું એટલે મારા છોકરાઓ પતંગો ન માંગે. એક નિયમ જ નક્કી કરી દીધો છે, ઉત્તરાયણમાં બીજા પતંગ સગાવે, આરામથી જઈને ને ધાબે ચડીને લાડવા ખાતા ખાતા ને બધું જોયા કરવાનું, પણ આપણે પતંગ સગાવવાની નહીં. કેમ કે આમાં જુઓ તો ખરા, જુઓ તો ખરા, કેટલા બિચારા મૂંગા પક્ષીઓ અડફેટે આવી જતા હશે ને કેટલાય હાંસ પડીએ તો પક્ષીઓના ગળા કપાયેલા પડ્યા હશે. આવા કઈ તહેવાર હોય? આ બિચારા મૂંગા પક્ષીઓને હું સમજવાનું? આપણા એક દિવસની મજા હાટુ થઈને બિચારા પક્ષીઓની સજા થઈ જાય. હા, ઈ તમે આજે સો ટકાની સાચી વાત કરી હો. બાકી એ એ જિગ્નેશ, એ ઓલી લાંબી પૂંછડી વાળી પતંગ કોની છે? હે હે, એક બોલી આપણી લાલ પતંગને નડે છે. આમ જો તો આપણા છોકરાઓને પતંગ એ ઊંચી નથી ઉડવા દેતા, ત્યાં કાપી નાખે છે. એ લાંબા પૂંછડાવાળી પતંગ છે કોની? ગઈ, એ ગઈ ગઈ ગઈ. એ જિગ્નેશ, આપણી પતંગમાં ઓલું ગુલાબી પૂંછડું કેવું સારું લાગે છે કા? હા, આખા આકાશમાં આપણી જ પતંગ ચમકે છે. અન તમે પતંગ બહુ સારી લઈ આવ્યા છો બાકી, લીલી લીલી ને ગુલાબી કલરના પૂંછડા. હા
એ સોનકી, તું તારી આંખની તપાસ કરાય. ઓલી સતરંગી અલબેલી પતંગ છે ને, ત્રિકોણી આકારની, એ આપણી પતંગ છે.
હા, એ તમે બહુ સારી લઈ આવ્યા છો. હે, આ તમે ક્યાંથી લાવ્યા? આ આવડું મોટું પૂંછડું ત્યાંથી જ આવે કે તમે અહીંયા ઘરે આવીને બાંધ્યું છે? હે હે, તમે કયો ખરા? હે, એ કેવી સતરંગી બધી અલબેલી પૂંછડા પૂંછડા વાળી પતંગો નીકળી છે. હે, અમારી વખતે તો કાંઈ નહોતું, આ લાકડાની હળી ને કાગળની પતંગ, બીજી કાંઈ તમને એમાં વેરાયટી ન જોવા મળે. ને અટાણે તો જો નકરા પૂંછડા પૂંછડા લટકતા હોય ને અમે તો એવી પૂંછડા વાળી બનાવી હોય તો ઈ જે લેસની પટ્ટીઓ આવે ને એના અમે હાંધાના હાંધા મારીને એને લાંબુ પૂંછડું કરતા, એવી તો અમે પતંગ સગાવતા. આમ જો તો ખરા, ત્રણ ત્રણ પૂંછડા વાળી ને કલરિંગ કલરિંગ પૂંછડા વાળી કેવી હારી હારી પતંગો અત્યારે જોઈએ એવી માર્કેટમાં નીકળી છે.
એ સોનકી, એ ત્રણ પૂસરાવાળી પતંગ ઓલા સામેવાળા હસમુખભાઈની છે. એ જો એ લોકો સગાવે છે. જો ઈ આ વખતે કાંઈક નવીન પ્રકારની પતંગ લાવ્યા છે.
હમ, જેમ જેમ સમય જાતો જાય છે એમ એમ નવી નવી વેરાયટીઓ તો માર્કેટમાં આવતી જ રહેવાની. એ બિસાકરા શું કરે, કમાવા બેઠા છે, કામ ધંધો જ કરવો ને, કંઈક નવું આવે તો હાલે, નહીં તો ઈનું ઈ તો કોણ લેવાનું? મમ્મી મમ્મી મમ્મી, મને ભૂખ લાગી, મમ્મી ભૂખ લાગી મને. જા બેટા જા, જો તારી હાટુ સામે તલની સિક્કીન, મમરાની સિક્કીન, મમરાના લાડુ ને બધુંય પડ્યું છે, જા ખાઈ લે હો. અને આમ જો, સાંભળ, અહીંયા અહીંયા નજીક આવ. આમ જો, હાંજે તને ભાવે ને એવા પટ્ટી મરસાના ને બીજા ઓલા મોટા મોટા પોસા પોસા ગોટા નો આવે મેથીના ને એવા ભજીયાનો પ્રોગ્રામ છે, તો થોડુંક માપે ખાજે ને થોડીક પેટમાં જગ્યા બસાવી રાખજે ભજીયા ખાવા હાટુ થઈ. હો હો મારો દીકરો, ઓ મારો લાડકો, ઓ, જા જા મારો દીકરો ખાઈ લે હો બાકી.
એ હો મમ્મી, ભજીયા મને બહુ ભાવે છે, એમાં હું ખાલી પટ્ટી મરચાના જ ખાઈશ હો હો.
ને આમ જો, બહુ નકરા ઠેકડા ઠેકડા નો મારતો, પછી આપણે ભજીયા ખાઈને રાત્રે મોડેથી ગરબા રમવાના છે, એટલે એની હાટુ એનર્જી બચાવી બચાવીને રાખજે. જોઈ તો એનર્જી ડ્રિંક જા ઘરે ફ્રીજમાં મૂક્યું છે, પીતો રહેજે એટલે તને એનર્જી રહે. એ છોકરાઓ, હાલો ડીજે ચાલુ કરો. ડીજે વાલે બાબુ મેરા ગાના ચલા દો, ડીજે વાલે બાબુ મેરા ગાના ચલા દો, ડીજે વાલે બાબુ મેરા ગાના ચલા દો, ગાના ચલા દો, ગાના ચલા દો.
આજ તો મને મજા જ પડી ગઈ, મજા જ મજા પડી ગઈ. આ એક જ તહેવાર એવો હોય છે જેમાં બબીતાજીને હું જીવ ભરીને જોઈ શકું છું.
એ તમને કહું છું, આમ હાલો હવે થોડું કટક બટક કરી લ્યો. હાલો હવે, હાલો, એ હાલો.
આ સોનકી મને નહીં શાંતિથી બબીતાજીને જોવા દેવો બાકી. હાલો હવે બીજું હું.
તો મારા પ્રિય મિત્રો, તમે પણ ઉત્તરાયણની મોજ કરો, મસ્તી કરો, મમરાના લાડુ ખાઓ, તલની ચીકી ખાઓ, સિંગની ચીકી ખાઓ, ડ્રાય ફ્રૂટની ચીકી ખાઓ ને મોજ મસ્તી સાથે ઉત્તરાયણ ઉજવો. અને સાથે એ પણ ધ્યાન રાખો કે નિર્દોષ પક્ષીઓને ઈજા ના થાય. Thank you, bye bye, happy Uttarayan.